નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બર 2025 વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો જીરુમાં તો 1500 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે જીરુમાં. આજે કેવું રહે છે બજાર તે જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ત્યાર પહેલાં વાત કરીએ મિત્રો તો ગઈકાલના જીરું બજારના ઊંચા નીચા ભાવો શું હતા તે આપણને જણાવી દઈએ. ગઈકાલે જીરુમાં બજાર 2751 રૂપિયાથી લઈને 3660 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો.
61, 61, 71, હા, 81, 91, થઈ ગયા મારી પાસે 35 1, હા, 11 હાલ ભાઈ, 11 રૂપિયા.
91 હાલના એક પાકો. દે એમ દે કાંઈ તેજી નથી મારા ભાઈ.
આ 35 11, બીજી 35 11,
3511 રૂપિયા ભાવો થયા છે. 3511 રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, 3511 રૂપિયા ભાવો થયા છે.
34 1, 11, હે, 21, 31, 41, 51, આ 34 51, પ્રશાંત 34 51,
51.
3451 રૂપિયા, 3451 રૂપિયા ભાવો થયા છે મિત્રો. 3451 રૂપિયા,
40, 50, 34 41, પ્રશાંત 34 41,
3441 રૂપિયા, 3441 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો.
81, 91, 35 1, હા, 3501, બીજી 35 1,
3501 રૂપિયા ભાવો થયા છે. આ વકલના ક્વોલિટી વાળો માલ છે. 3501 રૂપિયા ભાવો થયા છે.
31 70, 10, 34 10, 20, હાલ ભાઈ, 30, આ 34
ત્રી હાલ ને ભાઈ.
હા,
21, પ્રશાંત 34,
3421 રૂપિયા ભાવો થયા છે. 3421 રૂપિયા,
હવે અગિયાર 21 થયા, હા, 31, 3531, પ્રશાંત 35 31, પ્રશાંત
3531 રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી માલ છે. વકલ જોઈ શકો, 3531 રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે. 3531 રૂપિયાના ભાવો થયા છે.
33 51, 61, 71, 81, હિતા 34 1, 11, 21, આ 21 થયા, 31, 34 31, આ હે મારા હે 41, 41, હા, 51, આ 3451,
3451 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3451 રૂપિયા વકલના ભાવો થયા છે. 3451 રૂપિયા.
કેટલાની પટ્ટાની પડતી છે?
3511 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, 3511 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 24 સપ્ટેમ્બર 2025, વાર બુધવારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 2500 રૂપિયાથી લઈને 3600 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું.